નેત્રંગના કોંગ્રેસી આગેવાન શેરખાન પઠાણ દ્વારા અંકલેશ્વર વાલિયા માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે જવાબદાર એજન્સી સહિતના અધિકારીઓ સામે પગલાં ભરવા માંગ કરવામાં આવી રહી છે. વાલિયા તાલુકાના સહકારી આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપસિંહ માંગરોલા બાદ નેત્રંગના કોંગ્રેસી આગેવાન શેરખાન પઠાણ દ્વારા અંકલેશ્વર વાલિયા માર્ગની કામગીરી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી હલકી ગુણવત્તાની કરવામાં આવતી હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અંકલેશ્વર, વાલિયા અને નેત્રંગને જોડતો રાજ્ય ધોરીમાર્ગ નંબર 13 પ્રથમ વરસાદે જ બિસ્માર બન્યો છે. ઠેર ઠેર ખાડાઓ અને માર્ગ તૂટી ગયો હોવાથી તેમાં યોગ્ય સામગ્રી વાપરવામાં નહીં આવી હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે તે રીતે 55થી વધુના કરોડના ખર્ચે બની રહેલ નેત્રંગ અંકલેશ્વર માર્ગમાં ભ્રષ્ટાચાર થયો હોવાના સાથે અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત લાગતા વળતા વિભાગના મંત્રીઓનો હાથ હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. જો આ કામગીરી સારી ગુણવત્તાથી નહીં કરવામાં આવે તો તાળાબંધીની ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને માર્ગનું નિર્માણ કરનાર શિવાલય ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી તેમજ અધિકારી સામે કોર્ટ કેસ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હાલ તો વરસતા વરસાદમાં પણ આ માર્ગની કામગીરી ચાલતી રહી છે, તેમજ જ્યાં ખાડા પડ્યા છે ત્યાં ભર ચોમાસામાં વરસતા વરસાદમાં જ પેચવર્ક પણ કરવામાં આવી રહ્યું છે.